શહેરના કુંભારવાડા ભંગારના ડેલામાં આયસર ટ્રક સાથે દસ જેટલા શખ્સોએ ઘૂસીને મોટી લૂંટ કરવાનો કર્યો પ્રયાસ. શહેરના કુંભારવાડા વિસ્તારમાં ચકચાર મચાવતી ઘટના ઘટી હતી, જેમાં ભંગારના ડેલામાં આયસર ટ્રક સાથે દસ જેટલા શખ્સો ઘૂસીને ડેલાની અંદર રાખવામાં આવેલ તાંબા પિત્તળનો ભંગાર લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ BHAVNAGAR શહેરના કુંભારવાડામાં વિક્ટર તરીકે ઓળખાતા વિસ્તારમાં મોટા પ્રમાણમાં અલંગના શીપનાથી નીકળતા માલસામાનના ડેલા આવેલા છે. આ અલંગના ડેલામાં લાખો કરોડો રૂપિયાનો અલંગનો મશીનરી અને ભંગાર સહિતનો માલ ડેલામાં રાખવામાં આવે છે. ત્યારે ગત મોડી રાત્રિએ માઢિયા રોડ વિક્ટર ખારમાં એક ડેલામાં દસ જેટલા લોકો ધોકા, પાઇપ અને તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો સાથે ડેલામાં ઘૂસીને ડેલામાં રહેલ ચોકીદારને માર મારી દોરડા વડે બાંધીને તેમની પાસે રહેલ ડેલાની ચાવી વડે ડેલો ખોલીને ડેલાની અંદર આયસર ટ્રક લાવીને આયસર ટ્રકમાં ડેલામાં પડેલ તાંબા પિત્તળ સહિતનો ભંગાર ભરી લૂંટ ચલાવી નાસી છૂટવાની પેરવીમાં હતા. તે દરમિયાન અન્ય કોઈ વ્યક્તિ જે ડેલામાં કામ કરતા હોય તે આવી જતા તમામ શખ્સો નાસી છૂટ્યા હોવાનું મજૂર દ્વારા જણાવવામાં આવ્યું હતું. જે અંગે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આયસર ટ્રક ડેલાની અંદર જતો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જ્યારે સમગ્ર ઘટનાને લઈને આઈજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો.
જયંતિભાઈ કઈ જગ્યા
જ્યારે ડેલાના માલિક તોફિકભાઈ દ્વારા પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ જયંતિભાઈ
જયંતિભાઈ કઈ જગ્યાએ રહ્યો ને શું થયું?
હું શાંતિનગર શેરી નંબર સાતમાં રહું છું. મેં સિક્યુરિટીની નોકરી કરું છું. હું રાતે જાગતો હતો અને ચોરી કરવા રાતે માણસો આવ્યા હતા અને મને દબોચી લીધો.
કેટલા જણા હતા?
લગભગ છ જણા, છ થી આઠ જણા લોકો છે અને મારી પાસેથી ગળા ઉપર છરી મૂકીને મારી પાસે ચાવી માંગી ચાવી માંગી અને મેં મારી જાનનું જોખમ મૂકીને ચાવી બતાવી, આપી દીધી. આપી દીધી એટલે એ લોકોએ મને માથે કોથળો નાખી દીધો અને મારો ફોન બોન બધું લઈ લીધું અને અંદર સીધું ગેટ ખોલી સીધું ફલસર અંદર ઘાલી દીધું. ઘાલી ત્રણ વાગ્યા હતા. અમારે ઓલા બાળવાવાળા આવે છે, એ લોકોએ ડેલો ખકડાવ્યો ને એટલે એ ભાગી ગયા. એટલે હું મારા મને બાંધી દીધેલો હતો ને બાંધી દીધા પછી મારા પગ ખુલ્લા હતા એટલે હું ધડમધડ સીધો ગેટ ખોલ્યો એટલે એ લોકોએ મને સીધો ગેટની બહાર કાઢી સીધો પોલીસ સ્ટેશન લઈ ગયા.
પછી શું થયું તમારે?
પોલીસ સ્ટેશન લઈ ગયા ને એટલે પોલીસ સ્ટેશને મારા હાથ છોડાવ્યા પોલીસવાળાએ અને પછી અમે પોલીસવાળાની બધા અંદર આવ્યા. અને પછી જે મને મારી હારે બીજો ભાઈ હતો ને એને બાંધીને આમ બાથરૂમમાં મૂકી દીધો હતો, એને અમે છોડાવીને એનો બહાર કાઢ્યો.
કેટલા કેટલા જણા હતા?
છ થી આઠ જણા હતા.
ઓકે.
મારું નામ અમીન ઇકબાલ મારફાની.
અમીનભાઈ, શું બનાવ બન્યો હતો? હાલ ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા છો, સમગ્ર મામલો શું હતો?
રાત્રે ત્રણ વાગ્યા આસપાસ મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને પાંચ છ જણા કરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું સવા ત્રણ આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં. અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો. અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી, માણસોને પણ માર્યા છે. એક માણસ ઘટના સ્થળે રાત્રે અઢી વાગે ડ્યુટી ઉપર આવ્યો ત્યારે એને શક થયો કે ભાઈ કાંઈક લોચો ચાલી રહ્યો છે, એટલે એણે દરવાજો ખટખટાવ્યો, પણ માણસોએ જવાબ ન દીધો એટલે એને ગાડીના હોર્ન માર્યા. એ દરમિયાન મેં લોકો છ જણા પાછળના રસ્તેથી ભાગી નાસી છૂટ્યા. તેમાં એ લોકો સાથે લઈને આવેલ ગાડી, મોબાઈલ બધું ત્યાં જ ભૂલી ગયા અને આ લોકો કુંભારવાડા સર્કલે ગયા. ત્યાંથી પોલીસના સ્ટાફ ફટાફટ આવી ગયો, એ લોકોને ગોતવાનો ખૂબ જ પ્રયાસ કર્યો. આઈજી સાહેબ પોતે પણ વિઝિટ કરવા આવી ગયા, એસપી સાહેબ પણ આવી ગયા અને ખૂબ જ સપોર્ટ કર્યો અને ખૂબ જ સારી રીતે અમારી મદદ કરી.
આ ડેલો કઈ જગ્યાએ આવેલો?
આ ડેલો કુંભારવાડા વિસ્તારમાં મેલડી માના મંદિરની બાજુમાં.
મેલડી માળના મંદિર બાજુમાં. ઓકે, આ લૂંટ જે કરવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ કોણ છે, આ જાણી શકાયું છે?
સાહેબ, એમણે હું તો ત્યાં હાજર નહોતો, પણ જેટલા માણસો અમારા હતા એને એમ કીધું, જે માણસો ત્યાં હાજર હતા અને એક બાર શાહરૂખ કરીને છોકરો જે રાત્રે અઢી વાગે ત્યાં આવ્યો, એને એવું કીધું કે એ લોકો બધા મોઢા ઉપર માસ્ક પહેર્યા હતા. અમે લોકો સીસીટીવી ફૂટેજ બાજુના ગલીમાં જોવા ગયા તો ત્યાં પાંચથી છ જણા કે ચાર જણા જાય છે એવું દેખાય છે. ટેમ્પો પણ આખો લઈને જ આવ્યા, ગળા ઉપર છરી રાખી અને કાયદેસર લૂંટેજ કરી કે આવો બનાવ જીવનમાં આપણે જોયો ન હોય એવો બનાવ બન્યો છે. અને ગળા ઉપર છરી મારી, ગેટના લોકની ચાવી લીધી, ગેટ ખોલ્યો, આખો ટેમ્પો અંદર લીધો અને કાયદેસરની બધો જથ્થો ભરી જવાની કોશિશ જ હતી. જો આ માણસ સમયસર ન પહોંચ્યો હોત અને પોલીસે અમારી મદદ ના કરી હોત તો અમારો બધો જ માલ લૂંટાઈ જાય.
અગાઉ.